નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનું તમારા માટે સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે આવી ચૂક્યું છે. એ પણ વિદ્યાર્થી મિત્રો બે હજાર પચીસના વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે આવ્યું છે અને એની સાથે તમને પાંચ પ્રેક્ટિસ પેપરો પણ તમારા માટે ઉપલબ્ધ છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની ક્યાંય કોઈ જરૂર નથી. આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર બે, જેનો vibhag B નું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈશું. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે માત્ર ને માત્ર તમારી તૈયારી ઉપર ધ્યાન આપજો. વિદ્યાર્થી મિત્રો, તમે જે નવનીત પબ્લિકેશન ઉપર તમારો અતૂટ વિશ્વાસ જે જાળવી રાખ્યો છે, એ જ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકાય એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનું ધોરણ દસનું પ્રકાશિત થઈ ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, એની સાથે તમને સ્માર્ટ ડીજી બુકના માધ્યમ માધ્યમ પણ તમને પ્રાપ્ત થવાનું છે અને એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. હવે તમારા મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવતો હશે કે સાહેબ, ધોરણ દસના આ ગાલા અસાઇનમેન્ટ બુક અમારે ક્યાંથી મેળવવા, કેવી રીતે મેળવવું? તો એની જરા પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ધોરણ દસના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે ને વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે નવનીત પબ્લિકેશનની જે વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે આ ગાલા અસાઇનમેન્ટ બુક મંગાવી શકો છો. અને આ ગાલા અસાઇનમેન્ટ બુકની કિંમત છે માત્ર અને માત્ર બસો ને ચાલીસ રૂપિયા છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી તમારા નજીકના બુક સેલરને ત્યાંથી તમે આ બુકની ખરીદી કરી શકો છો અથવા સ્ક્રીન ઉપર આપેલ નવનીતની વેબસાઇટના માધ્યમથી પણ તમે ખરીદી કરી શકો છો. આટલા પૂરતું જ અમે તમારા માટે સીમિત રહેતા નથી, આનાથી પણ કંઈક વધુ તમારા માટે આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમારું જે આ ગાલા અસાઇનમેન્ટ બુક છે એના મુખપૃષ્ઠને તમે ફેરવશો એટલે એને પાછળના તરફ તમને આ એક અહીંયા ગાડી ક્યુઆર કોડ આપેલો છે, બરાબર? આ ક્યુઆર કોડ તમે સ્કેન કરશો એટલે એની અંદર તમને એક એક્સેસ કોડ એન્ટર કરવા માટે કહેશે. અહીંયા આગળ તમે એક્સેસ કોડ જે એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીજી બુક નામની જે એપ્લિકેશન છે એમાં તમારું રજીસ્ટ્રેશન થઈ જશે અને તમે એનો સ્માર્ટ ડીજી બુકનો તમે સરળતાથી ઉપયોગ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એની સાથે સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થાય છે, એટલે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે અથવા તમે અહીં આગળ જે સ્ક્રીન ઉપર જોવા મળે છે એ નવનીતની વેબસાઇટના માધ્યમથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર નથી.
આટલા પૂરતું સીમિત ન રહેતા dhoran દસ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થઈ રહ્યું છે ગાલા અસાઇનમેન્ટનું જે માસ્ટર સોલ્યુશન છે એ તમારા માટે બહુ જ થોડા સમયની અંદર પ્રકાશિત થશે વિદ્યાર્થી મિત્રો, જે દરેક બુક સેલરને ત્યાંથી તમને પ્રાપ્ત થઈ જશે અથવા તમે સ્ક્રીન ઉપર આપેલ જે નવનીતની વેબસાઇટ છે એના માધ્યમથી પણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આટલા પૂરતું સીમિત ન રહેતા નવનીત પબ્લિકેશન તમારા માટે આ વર્ષે પણ બે હજાર છવ્વીસના બોર્ડની પરીક્ષા માટે મહત્વનું કહી શકાય એવું ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહના તમામ વિષયના જે અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે એ પણ પ્રકાશિત થઈ ચૂક્યા છે. એના તમામ વિષયો અને એની કિંમતો પણ અહીં આગળ તમને દર્શાવવામાં આવી છે. જે આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે એ તમને દરેક બુક સેલરને ત્યાંથી તમને પ્રાપ્ત થઈ શકે છે. તો હવે વધુ સમય ન લેતા વિદ્યાર્થી મિત્રો, આપણો અભ્યાસ આપણે આગળ વધારીએ છીએ. તો જોઈએ સ્ક્રીન ઉપર vibhag B, એનો સૂચના છે અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછું લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. એના તમને કુલ ચાર ગુણ મળવા પાત્ર થશે. હવે આ ચાર ગુણ તમને ક્યારે મળવા પાત્ર થાય છે વિદ્યાર્થી મિત્રો, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જો તમારા જવાબ સાચા પડશે તો, બરાબર છે. તો અહીંયા ગાડી અ વિભાગની અંદર તમને પદ્યકૃતિઓ આપવામાં આવી છે અને બ વિભાગની અંદર તમને એના સાહિત્ય પ્રકારો દર્શાવેલા જોવા મળશે. ખાસ તમારે આ એક બાબત ધ્યાનમાં રાખવાની છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો હવે આપણે અહીંયા ગાડી જોઈએ તો ભાઈ સત્તર નંબરનો અહીંયા ગાડી પ્રશ્ન કે ભાઈ વૈષ્ણવજન જે પદ્યકૃતિ છે એનો સાહિત્ય પ્રકાર કયો? તો આપણે જવાબ લખી શકીએ છીએ બ, પદ. ઓકે, આ રીતે તમારો જવાબ તમે દર્શાવી શકો છો. ચલો બે નંબર અઢાર નંબરનો પ્રશ્ન આપણે જોઈએ, બરાબર છે, એટલે કે દીકરી, બરાબર, જે દીકરી પદ્યકૃતિ છે એના સાહિત્ય પ્રકાર સાહિત્ય પ્રકાર કયો છે? તો અહીંયા આગળ આપણે જોઈએ તો ડ, ગઝલ એ તેનો સાહિત્ય પ્રકાર આપણને રહેલો જોવા મળશે. ઓગણીસ નંબરનો અહીંયા પ્રશ્ન છે કે ભાઈ ચાંદલિયો, તો ચાંદલિયોનો સાહિત્ય પ્રકાર કયો છે? તો અહીંયા આપણે જોઈએ તો હવે આપણી પાસે બાકી રહ્યા છે ત્રણ, અ લોકગીત, ક ઉર્મી ગીત અને ઈ ખંડગા. તો ભાઈ આપણો જવાબ આવશે અ લોકગીત. ઓકે, તો આ રીતે બિલકુલ સરળતાથી આપણે જવાબ લખી શકીએ. અને છેલ્લે વીસ નંબરનો પ્રશ્ન, બરાબર, એક બપોરે જે પદ્યકૃતિ છે એનો સાહિત્ય પ્રકાર કયો છે? તો આપણે જવાબ બિલકુલ સરળતાથી લખી શકીએ છીએ કે ક ઉર્મી ગીત એ તેનો સાહિત્ય પ્રકાર રહેલો જોવા મળશે. તમને જવાબ અહીં આગળ નીચે દર્શાવેલા છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. બ, યોગ્ય વિકલ્પમાંથી સાચો જવાબ પસંદ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એના પણ વિદ્યાર્થી મિત્રો તમને કુલ ચાર ગુણ મળવા પાત્ર થશે. કેટલા ગુણ? ચાર ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, ચલો જોઈએ એકવીસ નંબરની ખાલી જગ્યા. કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. એક સાચો જવાબ છે, બીજા બે ખોટા જવાબ છે વિકલ્પમાં. ઓકે, તો જોઈએ મોરપીંછ, પક્ષીઓ કે માર્ગની દૂરને? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે મોરપીંછ. ઓકે, તમારા માટે જવાબ અહીં આગળ સ્ક્રીન ઉપર આવી જશે.
બાવીસ નંબરની ખાલી જગ્યા જોઈએ. ગંગા સતી ખાલી જગ્યા સાધુને વારંવાર નમવાનું કહે છે. વિકલ્પ છે ગુણવંત, ધીમંત કે શીલવંત. તો આપણો જવાબ આવશે શીલવંત, સાધુને વારંવાર નમવાનું કહે છે. ત્રેવીસ નંબર જોઈએ. હૈયું ઉજ ઉજરદાય ખાલી જગ્યા ફૂટે. તો ભાઈ પાન, ફૂલ કે રક્તતશિયા? ઓકે, તો અહીં આગળ આપણે જવાબ લખી શકીએ છીએ રક્તતશિયા, બરાબર, રક્તશિયા. આ રીતે આપણે સાચો જવાબ લખી શકીએ છીએ. ચોવીસ નંબરની ખાલી જગ્યા જોઈએ. કવિ રાજેન્દ્ર શાહના મતે આપણી વ્યથા બીજાને મન ખાલી જગ્યાની કથા હોઈ શકે છે. ઓકે, તો અહીંયા વિકલ્પ કયા છે? આનંદ, રસ કે દુઃખ? ભાઈ આપણા આપણા ઉપર જે આવી પડેલું દુઃખ છે, આપણા ઉપર જે મુશ્કેલી આવી પડી છે, એ અન્ય લોકો માટે શું હોઈ શકે? આનંદની વાત હોઈ શકે, રસની વાત હોઈ શકે કે દુઃખની વાત હોઈ શકે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ એ લોકો અન્ય લોકો માટે એ રસની કથા હોઈ શકે છે. તો આપણો જવાબ તૈયાર થઈ જાય. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે ચારે ચાર સાચા જવાબ લખશો એટલે પૂરેપૂરા તમને ગુણ મળવા પાત્ર થશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, એ પહેલા વિદ્યાર્થી મિત્રો ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ બે હજાર છવ્વીસના વર્ષનો આઈએમપી બેચ તમારા માટે લઈને આવી ચૂક્યું છે. આ આઈએમપી બેચમાં મુખ્ય ચાર વિષયોને આવરી લેવામાં આવ્યા છે વિદ્યાર્થી મિત્રો. એ મુખ્ય ચાર વિષયોની અંદર ગણિત વિષય, વિજ્ઞાન વિષય, સામાજિક વિજ્ઞાન વિષય અને અંગ્રેજી વિષયને ધ્યાનમાં લેવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો આ આઈએમપી બેચની અંદર ફટાફટ તમે જોડાઈ જજો, કારણ કે પાછળથી તમને એવું થશે કે સર અમને આઈએમપી બેચમાં જોડાવા માટેનો મોકો નહીં મળ્યો. એટલે અત્યારે તમારી પાસે સમય છે, તક છે, તો એ તકને તમે ઝડપી લેજો. આ આઈએમપી બેચની અંદર એક વિષયને જોડાવા માટેની કિંમત છે માત્ર અને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયાની કિંમત નક્કી કરવામાં આવી છે. ત્રણસો નવ્વાણું રૂપિયા તમે પે કરીને વિદ્યાર્થી મિત્રો તમે આ જે આઈએમપી બેચ છે, બરાબર, એની અંદર તમે જોડાઈ શકો છો. જે વિદ્યાર્થી એ વનનો ટાર્ગેટ લઈને બેઠા છે એવા વિદ્યાર્થીઓ માટે ખાસ એટલે ખાસ મહત્વનો આ આઈએમપી બેચ રહેલો છે. વિદ્યાર્થી મિત્રો આ આઈએમપી બેચમાં જોડાવા શા માટે તમારે જોડાવા, એની વિશેષતા શું છે એ તો તમે એની એક નજર તો કરી જુઓ, કારણ કે તમે કલ્પના ન કરી શકો એવી એની વિશેષતા રહી છે. સૌથી પહેલામાં પેલું કે ભાઈ બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તમને તૈયારીઓ કરાવવામાં આવશે. એની સાથે સાથે તમને લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચરો પણ તમને આપવામાં આવશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી સાથે તમને અહીંયા આગળથી માહિતીઓ આપવામાં આવશે. જે તમને પીડીએફ ફાઇલ સ્વરૂપમાં જે મટીરિયલ્સ તમને આપવામાં આવે છે એની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટીની હશે, બરાબર. તમને બેકઅપ પ્લાન પર અમારા દ્વારા આપવામાં આવી રહ્યો છે, જે કોઈક ડાઉટ હોય તો ડાઉટ્સ પર તમારા સોલ્યુશન કરવામાં આવશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને વોટ્સએપ સપોર્ટ પણ ઓશન કોચિંગ ક્લાસીસ તમને આપી રહ્યું છે. એટલે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમને કોઈ પણ જગ્યા ઉપર ક્વેરી હોય તો તરત જ તમે અમારી અમારો સંપર્ક કરી શકો છો. અને સૌથી મહત્વનું છે કે ભાઈ, પાછલા વર્ષોમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રો છે એ પ્રશ્નપત્રોનું સોલ્યુશન સાથે તમને અહીંયાથી આપવામાં આવશે. જો આટલી બધી આટલી બધી માહિતી તમારા માટે ખૂબ મહત્વની સાબિત થાય અને આટલી વિશિષ્ટતા હોય તો પછી રાહ નહીં જોવાય, ફટાફટ તમારે અહીંયા ગાડી બે હજાર છવ્વીસના વર્ષના આઈએમપી બેચની અંદર તમારે જોડાઈ જવું જોઈએ. વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને વધુ માહિતી મેળવી શકો છો, અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસના એપ્લિકેશન ડાઉનલોડ પણ કરી શકો છો અને અંદરથી પીડીએફ ફાઇલ સ્વરૂપે તમે માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ચલો આપણે આગળ જોઈએ. સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. માત્ર એના કેટલા બે પ્રશ્નો પૂછાશે અને એના બે ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ તમને વિકલ્પ ક્યાંય કોઈ આપવામાં આવશે નહીં. દરેક બે પ્રશ્નો છે, બંને પ્રશ્નના કમ્પલસરી તમારે જવાબ આપવાના છે. ઓકે, ચલો આપણે જોઈએ પચીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. હું એવો ગુજરાતી ગીતમાં, ધ્યાન રાખજો, હું એવો ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજીને તો સરદારને શા માટે યાદ કર્યા છે? ગાંધીજીને મૌન માટે તો સરદાર પટેલે શા માટે યાદ કરવામાં આવ્યા છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ, હું એવો ગુજરાતીમાં ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજીને તો સરદાર વલ્લભભાઈને પોતાની હાકલ એટલે કે પડકારને માટે તેમને યાદ કરવામાં આવે છે. બરાબર, સરદાર વલ્લભભાઈની હાકલ એટલે કે પડકારને માટે તેમને યાદ કરવામાં આવે છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર છવ્વીસ જોઈએ. કવિ કયા વૃક્ષ નીચે બેઠા હતા? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ, કવિ એ મહુડીના વૃક્ષ નીચે એ બેઠા હતા. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ આપશો એટલે તમને સરળતાથી બે ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં તમારે ઉત્તર લખવાના છે, ગમે તે બે, એના કુલ તમને ચાર ગુણ મળવા પાત્ર થશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમને વિકલ્પ પ્રાપ્ત થઈ જશે, એટલે કે ગમે તે બે છે, એટલે કે ત્રણ પ્રશ્નો આપેલા છે, ત્રણમાંથી તમને જે સરળતાથી તમે જવાબ લખી શકો એવા કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના છે. એક પ્રશ્નનો બે ગુણ છે, એટલે બે પ્રશ્નો પૂછાશે જેના તમને ચાર ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, તો જોઈએ સત્યાવીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે કે ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી, એમ કવિ શા માટે કહે છે? એવું કવિ શા માટે કહે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ, દીકરી એ બાપને ત્યાં ઉછરે છે ત્યારે એના ઉછેરમાં કેટલાક સામાજિક બંધનો હોય છે. જ્યારે દીકરી એ પોતાના પિતાના ઘરે એ નાની હોય છે ત્યારે એનો ઉછેર કરવામાં તે સામાજિક બંધનો એના માટે હોય છે. દીકરા જેટલી એ સ્વતંત્રતા એ દીકરીને મળતી નથી.
તે ભય અને બંધનો સાથે ડરતા ડરતા એ પોતાનું જીવન જીવે છે. તેથી કવિ કહે છે કે દીકરી એ ફડકમાં ઉછેરે છે. આ રીતે આપણે સરસ મજાનો જવાબ લખી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર અઠ્યાવીસ. બોલ્યાના કઈ કાવ્યમાં કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ કવિ જણાવે છે કે આપણી વ્યથા જાણીને દૂર કરવામાં મદદરૂપ થવામાં કોઈને ક્યાંય કોઈ જ પ્રકારનો રસ રુચિ હોતી નથી, એટલે એ વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જાતે જ એ શોધવાનો છે. શું છે? એમાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જાતે જ શોધવાનો છે. કોઈ આપણને મદદ કરવા માટે ત્યાં આગળ આવવાનું નથી. એ માટેનો સાચો માર્ગ એ છે કે આપણે એ વ્યથાને એકલા જ સહન કરવી, એ અંગે કોઈને ફરિયાદ ન કરવી. આપણા હૈયામાં ગમે તેટલી વ્યથાનો અગ્નિ સળગતો હોય પણ બહારથી આપણે શીતળતા રાખવાની હોય છે. ભલે આપણા મનમાં ગમે એટલું દુઃખ હોય, ક્યારેય કોઈની સામે પણ એ દુઃખને આપણે રજૂ કરવાની જરૂર નથી, એમ કવિ અહીં આગળ કહેવા માંગે છે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ઓગણત્રીસ. વતનથી વિદાય થતા કાવ્યમાં કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, કારણ જણાવો. બરાબર, તો એનો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વતનથી વિદાય થતા કાવ્યમાં કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, કારણ કે વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું વન, એ વતનના માણસો, ત્યાંના ડુંગર, નદી, કોતરો, ખેતર વગેરેની તેમને એ માયા છે. વતનના પરિવેશને તેઓ ભૂલી શકતા નથી. પોતાના વતનને ક્યારેય કોઈ વ્યક્તિ ભૂલી શકતું નથી. તેથી તેમની યાદો તેમના હૈયામાં હંમેશા માટે વસી છે. તેમ છતાં વતન છોડવાનું, તેમ છતાં તેમના માટે વતન છોડવાનું છે, એટલે ઘર બંધ કરીને પોતાના નિશ્ચિત સ્થાને તેમણે જવાનું છે. એ જવા માટે તેમના પગ ઉપાડે છે, પણ એમને પગ એ તેમને સાથ આપી શકતા નથી. આ રીતે સરસ મજાનો જવાબ આપણે લખી શકીએ છીએ. ઓકે, ચલો હવે આપણે વિદ્યાર્થી મિત્રો આપણે dhoran દસ બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટનો આપણે સોલ્યુશન જોઈ રહ્યા છીએ. હવે તમારા મનમાં એવો પ્રશ્ન થશે કે સર આ જે ગાલા assignment છે બે હજાર છવ્વીસના વર્ષ, એના સોલ્યુશન અમારે જોઈએ તો અમે ક્યાંથી મેળવી શકીએ? તો એની તમારે ચિંતા કરવાની જરૂર નથી વિદ્યાર્થી મિત્રો. ફટાફટ એના સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને આ પીડીએફ સ્વરૂપમાં તમે આ ગાલા assignment બુકના સોલ્યુશન તમે મેળવી શકો છો. કોઈ જાતની તમારે ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર તમારે એક ફોન કરવાથી તમે પીડીએફ સ્વરૂપમાં આ સોલ્યુશન મેળવી શકો છો. ઓકે, તો પછી તમારે રાહ શાની જોવી? અત્યારે જ તમારો મોબાઈલ ઉઠાવો અને અત્યારે જ નંબર ડાયલ કરી દો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણો અભ્યાસ આપણે આગળ વધારીશું.
આગળની સૂચના જોઈએ. ઈ નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યોમાં આપણે મુદ્દાસર ઉત્તર લખવાના છે, ગમે તે બે, એટલે અહીંયા ગાડી પર વિકલ્પો પ્રાપ્ત થશે. ત્રણ પ્રશ્ન હશે, ત્રણમાંથી કોઈ પણ બે પ્રશ્નના જવાબ લખવાના. એક પ્રશ્નના તમને ત્રણ ગુણ, એટલે બે પ્રશ્ન લખશો તેના તમને છ ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચાલો ત્રીસ નંબરનો પ્રશ્ન જોઈએ. સારસીના ઉડી જવાથી કવિ પર થયેલી અસર તમારા શબ્દોમાં તમારે વર્ણવવાની છે. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ સમગ્ર કાવ્યમાં ગ્રામ જીવનનો એ સંદર્ભ રજૂ કરેલ છે. પોતાના ખેતરમાં હળ છે, બળદ છે, મા છે, મહુડો છે, શેધો છે, સારસી પણ છે. અચાનક પોતાના ખેતરના શેધેથી એક સારસી એ ઉડી જતા કવિ એ વ્યાકુળ થઈ જાય છે. કવિને ક્યાંય એને ક્યાંય ચેન પડતું નથી, એટલે તે બપોરે જમવા માટે એ ઢોચકીમાંથી કાઢેલી છાશને ફરી એ ઢોચકીમાં રેડી દેવાનું અને રોટલા બાંધી દેવાનું એમની માને કહે છે. હવે એમને ખાવામાં બિલકુલ રસ રહ્યો હતો નહીં. જમ્યા પછી ચલમ ફૂંકવામાં જે મજા આવતી હતી તેમાં પણ તેમને જરા પણ કસ જણાતો હતો નહીં. માત્ર અને માત્ર શૂન્ય મનસ્ક થઈને તેમને મહુડીની છાંય નીચે એ પડી રહેવામાં જ માત્ર આનંદ આવે છે. ભલે આકાશ રેલાઈ જાય, ગળા સુધી ઘાસ એ ઘાસ ઉગે, છતાં પણ તેમને એની પરવા નથી. હવે તો બળદને હળે જોતરાવાની પણ ના પાડી દે છે. જે બળદ છે એ બળદને પણ હળની સાથે જોડાવાની તેઓ ના પાડી દે છે અને સારસીના પ્રતીક દ્વારા એ વ્યથા એ પ્રતિબિંબ પ્રતિબિંબિત થાય છે. આ રીતે સરસ મજાનો જવાબ આપણે લખી શકીએ છીએ. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એકત્રીસ નંબરનો પ્રશ્ન છે. દિવસો જુદાઈના જાય છે ગઝલમાં કવિની મનસ્થિતિ જે છે, કવિની મનસ્થિતિને તમારા શબ્દોમાં તમારે વર્ણવવાનું છે. ઓકે, ચલો આપણે જોઈએ તો પેરેગ્રાફ પાડીને લખવાનું કે ભાઈ દિવસો જુદાઈના જાય છે ગઝલના આરંભની પંક્તિ જ કવિ ગનીની એ વિયોગની મનસ્થિતિને વ્યક્ત કરે છે. કવિ ગઝલમાં કવિની મનસ્થિતિ કઈ છે? તો ભાઈ સૌથી પહેલામાં પહેલો જવાબ તમારો જે સેન્ટેન્સ હોવું જોઈએ કે ભાઈ કવિ ગનીની જે વિયોગની મનસ્થિતિ છે એ મનસ્થિતિ વ્યક્ત થયેલી આપણને આ અહીંયા આગળ જોવા મળશે. તેમ છતાં કવિને આશા છે કે એ જ જુદાઈ તેમને એક દિવસ મિલન સુધી લઈ જશે. જીવનમાં ભલે શત્રુ આવ્યા હોય પણ એ જ તેમનો હાથ પકડીને તેમના સ્વજન સુધી લઈ જશે. કવિને ધરતી સુધી કે ગગન સુધી જવામાં બિલકુલ પણ રસ રહ્યો નથી. તેમને જીવનમાં ઉન્નતિ થાય કે પતન થાય તેવા માર્ગ સુધી પણ જવું નથી. તેમને તો માત્ર એકબીજાના દિલ સુધી જ પહોંચવું છે. કવિ ગનીને શું કરવું છે? માત્ર ને માત્ર એકબીજાના હૃદય સુધી પહોંચવું છે, તેમના દિલમાં વસવું છે.
કવિ ઈશ્વરને પ્રાર્થે છે કે તમે એ રાંકના રતન સમા છો, એમના આંસુ વ્યર્થ ન જાય એ તમારે જોવું રહ્યું. તમારી આટલી વિનમ્ર અરજી તમને માન્ય હોય તો તમે હૃદયથી એ રાંકના નયનોમાંથી એ વહેતા આંસુને તમે લૂછવા પહોંચજો. ઈશ્વર તો રાજકારણીના, અરે ઈશ્વર તો રાજરાણીના એ વસ્ત્ર જેવા છે. રાજરાણી થોડી વાર માટે એ વસ્ત્ર પહેરીને તે કોઈ ગરીબને આપી દે છે, પણ રંક સ્ત્રી જેવા અમે એ ચુંદડીને ઈશ્વરની પ્રસાદી ગણી એ કફન સુધી રાખીએ. હૃદયમાં જો વિયોગની વેદના એ એટલે કે આગ એ વધી જાય અને એ વિરહ અગ્નિની વેદના એ પવન સુધી એટલે કે બહાર નીકળે એ પહેલા જ ઈશ્વર ઈશ્વરે એ કૃપા કરી અને અમારા શ્વાસ બંધ થઈ ગયા. આ રીતે કવિ ગનીની એ જે મનસ્થિતિ છે એને આપણે રજૂ કરી શકીએ છીએ. હવે અહીંયા આગળ જોઈએ, બત્રીસ નંબરનો બીજો પ્રશ્ન છે, બરાબર? કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ કવિ શિકારીને પક્ષીનો સંહાર કરવાનું છોડી દેવાનું કહે છે. શું કહે છે કવિ? શિકારીને સંહાર કરવાનું છોડી દેવા માટે કહે છે. કવિ કહે છે કે હે શિકારી, તને આવી ક્રૂરતા શોભા દેતી નથી. શકર વિશ્વ એ સંતોનો આશ્રમ છે, એમાં અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય પણ રહેલું છે. એમાં ફૂલો, ઝરણા અને વૃક્ષો પણ છે. તું પક્ષીનો શિકાર કરીને શું મેળવીશ એવો કવિ પ્રશ્ન કરે છે. એના મૃત શરીર સિવાય તને ક્યાંય કશું પ્રાપ્ત થવાનું નથી. જો આપણે પક્ષીનો શિકાર કરશું તો માત્ર અને માત્ર આપણને એ પક્ષીનું મૃત શરીર પ્રાપ્ત થવાનું છે. ત્યારે એના સૌંદર્યને પામવું હોય તો જંગલમાં એ ક્યાંક છુપાઈને એ પંખીઓના મધુર એ ગીતો તમારે સાંભળવા છે. પક્ષી એ પ્રભુનું સર્જન છે, તું એના મધુરા એ ગીતો સાંભળીશ તો તું એ પ્રભુના સર્જન દ્વારા પ્રભુને તું પામી શકીશ. સૌંદર્યને પામવા માટે તું સ્વયં એ સુંદર થા, દ્રષ્ટિ કેરો, પ્રયત્ન કર, સૌંદર્યને પામો એટલે તમે પ્રભુને એ પ્રાપ્ત કરો છો. શકર વિશ્વમાં ચોમેર આર્દ્રતા વેરાયેલી છે, એમાં જ પરમ તત્વ છે, એમાં જ પરમાત્મા છે. આપણે એને સાથ આપીએ એમાં જ આપણું ભલું પણ રહેલું છે. આ રીતે સરસ મજાને કવિ એ પક્ષીનો શિકાર ન કરતા એને આ શિખામણ આપે છે. વિદ્યાર્થી મિત્રો, dhoran દસના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. અને હા વિદ્યાર્થી મિત્રો, કોર્સને લગતી કોઈ પણ માહિતી તમારે મેળવવી હોય તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર બે, જેનો vibhag B નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે મેળવી ચૂક્યા છે. હવે આગળના વિડીયોમાં આપણે ફરી પાછા મળીશું વિભાગ સી ના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો હું તમારી રજા લઉં છું. Thank you.